થાબડી દૂધ એક જ છે ને? કાંઈ વાંધો નહીં, આપી દો. રોસ્ટેડ બદામ કેસર એક આપું ને, તો એમાં ટેસ્ટ નહીં આવે. તો તમે પછી થાબડી ભેગો પીવો તો મજા આવશે તમને. ઓલો પછી બદામનો તમને ટેસ્ટ નહીં આવે કાંઈ. શિયાળા પૂરતું આપણે થાબડી દૂધ છે, મસાલા દૂધ છે, ખજૂર દૂધ છે, એ સ્ટાર્ટ કરેલું છે. અને સોડામાં કહીએ તો સાદી સોડા, લીંબુ સોડા, આદુ લીંબુ, ફુદીના લીંબુ, આદુ લીંબુ ફુદીના, મોકટેલ, મોહિતો અને રીચ ડ્રેસમાં પણ મિલ્ક સાથે પણ અવેલેબલ છે આપણી પાસે.
એ બધી વસ્તુ.
સોડામાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 10 રૂપિયા સાદી સોડાથી.
હવે આ છાશ સોડા બનાવે છે. આની શું પ્રાઇસ છે ગ્લાસનો?
આ નાનો ગ્લાસ છે, 30 રૂપિયા.
શું અત્યારે પેલા બનાવો છો ભાઈ?
અત્યારે ભાઈ ખજૂર દૂધ ને થાબડી દૂધ.
એમાં શું છે પ્રાઇસ બેમાં?
70 રૂપિયા ગ્લાસના.
સેમ જ છે બે?
બેયના સેમ પ્રાઇસ છે. મોટો ગ્લાસ આવશે.
થઈ ગયું ભાઈ.
થાબડીનું તેમ થાબડી દૂધના એક ગ્લાસના લઈ લેજો બાપુ. થાબડી દૂધ એક જ છે ને?
હવે આ છાશ સોડા બનાવે છે. આની શું પ્રાઇસ છે એક ગ્લાસનો?
આ નાનો ગ્લાસ છે 30 રૂપિયા.
અને આ મોટા ગ્લાસમાં કઈ રીતે?
50 રૂપિયા મોટા ગ્લાસના.
અને મટકામાં?
મટકામાં 50.
ઓકે. અને સોડામાં સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલી છે?
સોડામાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 10 રૂપિયા સાદી સોડાથી.
અને એ સિવાય બીજી કઈ કઈ વેરાયટી મળે?
એ સિવાયમાં અત્યારે શિયાળા પૂરતું આપણે થાબડી દૂધ છે, મસાલા દૂધ છે, ખજૂર દૂધ છે, એ સ્ટાર્ટ કરેલું છે. અને સોડામાં કહીએ તો સાદી સોડા, લીંબુ સોડા, આદુ લીંબુ, ફુદીના લીંબુ, આદુ લીંબુ ફુદીના, મોકટેલ, મોહિતો અને રીચ ડ્રેસમાં પણ મિલ્ક સાથે પણ અવેલેબલ છે આપણી પાસે.
એ બધી વસ્તુ. ઓકે. અને આ બાકી મોકટેલમાં કેટલી વેરાયટી છે?
મોકટેલમાં આપણી પાસે એપ્રોક્સ અત્યારે 60થી 70 વેરાયટી છે.
બધા કોમ્બિનેશન અલગ અલગ થઈ જાય ને?
કોમ્બિનેશન બધા અલગ અલગ અને કસ્ટમાઇઝ પણ કરી આપીએ છીએ કસ્ટમરના ટેસ્ટ ઉપર.
અને એમાં સ્ટાર્ટિંગ? અચ્છા, આ જો બધા ફ્લેવર્સ છે, આમાંથી તમારે જે કોમ્બિનેશન કરવું હોય એ થઈ જાય અલગ અલગ બધા ફ્લેવર્સમાં. અને માલાઝનો જ યુઝ કરો ને બધા?
બધા ફ્લેવર્સ આપણે માલાસના યુઝ કરીએ છીએ.
ઓકે.
આપી દો ભાઈ.
અને આ લોકોની મોકટેલ અને મટકા છાશ સોડા એ બે વસ્તુ ફેમસ છે એમની.
એ છે ને દૂધનો મસાલો આવશે આ ટાઈપનો. હા, મળી જશે, કાંઈ વાંધો નહીં, આપી દો. રોસ્ટેડ બદામ કેસર એક આપું ને? હા, તો એમાં ટેસ્ટ નહીં આવે તો તમે પછી થાબડી ભેગો પીવો તો મજા આવશે તમને. ઓલો પછી બદામનો તમને ટેસ્ટ નહીં આવે કાંઈ.
અત્યારે હવે શું બનાવો છો?
અત્યારે ઓર્ડર એક છે કે રોસ્ટેડ બદામ કેસર,
અને એમાં શું છે પ્રાઇસ?
એની પ્રાઇસ 70 રૂપિયા છે.
70 રૂપિયા જ. ઓકે. આવી રીતે છે જો પ્રાઇસ. થાબડી દૂધના 70 છે, મસાલા દૂધ એના બી 70. બાકી આ બધી અલગ અલગ થાબડી મસાલા, ખજૂર મસાલા એ બધાના 70. ચોકલેટ દૂધના 160 છે અને સાદું જે દૂધ હોય એના 30 રૂપિયા અને વિથ ડ્રાયફ્રૂટના 100 રૂપિયા છે.
એ હા, કહી દો હાલો. આપી દો ભાઈ.
હાજો ગ્લાસ.
દૂધ થાબડી છે.
હા.
હું આ ગાડી
આપી દો, ઓકે.
નથી એવું.
એક નંબર. હું છે ને મોટા મવાથી સ્પેશિયલ આમની છાશ સોડા પીવા માટે હું અહીંયા આવું છું. ઠંડી છે, જેકેટ પહેર્યું છે, તો છાશ સોડા તો પીવાની, એમાં ના ચાલે. એક નંબર આવે છે.